હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે છે મારે ગુરુવાર. આજ મારે ગુરુવારના વ્રત ચાલુ કરવાના છે, કેમ કે મારે નવ ગુરુવાર રહેવાના છે. એ આપણે માનતા ના હતા મારે, અને મારી માનતા સફળ થઈ ગઈ છે. તો આપણે હવે ગુરુવાર રહેવાનું ચાલુ કરી દીધું. આજથી જ મારો પહેલો ગુરુવાર શરૂ થઈ ગયો છે. તો આપણે ગુરુવાર રહેવા માટે જો અહીં સાઈબાબાની છબી લઈ લીધી છે, પછી અહીં બધી આપણે વિધિની સામગ્રી લઈ લીધી છે. તો હવે હું ફટોફટ બધું આપણે હજી આરતી કરવાની છે અને બધી વિધિ કરવાની છે, તો હું ફટોફટ બધું તૈયાર કરી નાખું. તો આપણે જો સાઈબાબાની વિધિનું મુહૂર્ત આપણે આવી ગયું છે અને આપણે હવે ચાલુ કરી દેવી. સાઈબાબાના ગુરુવાર રહેવા માટે તો પહેલા પ્રથમમાં તો જો પીળું કપડું જોવી, પીળું કપડું મૂકીને પછી આપણે સાથીઓ કરવાનો. આ રીતના સાથીઓ કરીને પછી માથે પીળા પીળા ફૂલડા જોવી. પેલા સાથીઓ કરી નાખવાનો, પછી કંકુએથી સાથિયાને પણ માથે કંકુ વેરી દેવાનું. આ રીતના આપણે સાથીઓ કરી નાખીને પછી માથે કંકુ ડગલી નવી લઈને આપણે વેરી દેવાનું. અને પછી જો ફૂલ લઈ આવ્યા છે પીળા, તે એ મૂકી દેવાના. અને પછી આપણે સાઈબાબાની એક છબી લઈ લેવાની. આપણે સાઈબાબાની છબી છે જ, હું પેલે રહેતી હતી એટલે હતી. એક છે સાઈબાબાની ચોપડી, આ છે ગણપતિ બાપા, એને પણ સાથે આપણે રાખી દેવાના. ને અહીંયા છે સાઈબાબાની છબી મોટી, પણ ઈ હોતન રાખી દઈશું આ રીતના. ને હવે સાઈબાબા છબીને બધી છબીને આપણે ચાંદલા કરવાના. આ રીતના જો ચાંદલા કરી દેવાના છબીને. ગણપતિ બાપાને, ફૂલડાને, સાથિયાને, ચોપડીને બધાને જો ચાંદલા કરી દેવાના. ને પછી આપણે દીવા કરવાના. પછી આપણે બધા ફૂલડા છે ને અહીં મૂકી દઈશું, સાઈબાબાને ચડાવી દઈશું. ગુરુવારમાં છે ને ફૂલ તો પીળું જોવી જોવી જોવી, પીળું ફૂલ અને એક આ પીળું કપડું એ તો જોવી, ગમે એ પ્રસાદી લ્યો તો પીળી જોવી. તો આપણે ચોકલેટ લઈ આવ્યા છે અને ડાળિયા છે એ પણ આપણે અહીંયા મૂકી દઈશું, સાઈબાબાને ચડાવી દઈશું. ડાળિયા મૂકી દઈશું. આ રીતના આપણે સાઈબાબાને બેસાડી દેવાના. હવે આપણે પછી આરતી કરવાની સાઈબાબાની.
અને આપણે ચાંદલા કરશું. હાલ ભાઈ, હાલ તાર કાકાને તું કરી દે. આપણે જો સાઈબાબાનો આજ ગુરુવાર છે તો આપણે બધી સામગ્રી લઈ આવ્યા હતા. આપણે પૂજા કરી નાખી છે, આરતી કરી નાખી છે. હવે સાઈબાબાની વાર્તા સાંભળવાની બાકી છે, તો અમે જો સાઈબાબાની વાર્તા સાંભળવા બધા બેસી ગયા છે. આપણે સાઈબાબાની બધી જ વિધિ આજ કરી નાખી છે, કેમ કે આજ મારે નવ ગુરુવારનું વ્રત ચાલુ થઈ ગયું છે. આજ મારે છે પેલો ગુરુવાર, એટલે આપણે બધી વિધિ કરી નાખી છે, વાર્તા સાંભળી લીધી, આરતી કરી નાખી છે, બધી વિધિ આપણે સંપૂર્ણ કરી નાખી છે. સાઈબાબાના આશીર્વાદે લઈ લીધા છે. અને હવે મારે જવું છે થોડુંક કરિયાણું લેવા, એટલે કે હટાણું કરવા જવાનું છે ગોંડલ. તો હાલો અમે ગોંડલ જવા માટે ફટોફટ હવે નીકળવી સવી. ખરીદી કરીને આપણે ગોંડલથી પાછા વહી આવ્યા સવી. અને ખરીદીમાં તો ઘણખરી વસ્તુ આપણે ખરીદી કરી આવ્યા, કેમ કે આપણે મસાલા લેવા સ્પેશિયલ ગયા હતા, એટલે બધા મસાલા આપણા આવી ગયા છે. હાલો હું તમને દેખાડું કે અમે ગોંડલથી હું હું લઈ આવ્યા સવી. જો અહીંયા સાબુ લઈ આવ્યા સવી નાવાના, અને માથું ધોવા માટે શેમ્પૂ, ચા, ખાંડ અને આમાં છે મરચું. એ બધું જ આપણે આજ મસાલા આપણા જે લેવાના હતા એ બધા જ આપણે મસાલા લેવા સ્પેશિયલ ગયા હતા. અને આજ છે મારે પેલો ગુરુવાર, મેં આજથી સાઈબાબાનું વ્રત લીધું છે. પેલા ગુરુવારનું આપણે સ્ટાર્ટિંગ કરી દીધું છે. સાઈબાબાના નવ ગુરુવાર હોય, આપણે પેલો ગુરુવાર તો ચાલુ કરી દીધો છે. હવે વાહે છે જે આઠ ગુરુવાર અને છેલ્લે ગુરુવારે નવ ગુરુ નવ ગુરુવાર પૂરા થઈ જાય ને પછી આપણે ઉજવણું કરવાનું હોય. તો મારે હવે થોડીક તૈયારી કરવાની બાકી છે. હાનની હાનનું થોડુંક રાંધવું છે. આજે તો વાસણ ઉટકવાના બાકી છે. વાસણ ઉટકીને પછી આપણે હાનની રાંધવાનું ચાલુ કરી દઈશું. આપણે વાસણ ને એવું બધું ઉટકાઈ ગયું છે ને જો અહીંયા મેં કુકરમાં સૈણા બફા મેલી દીધા છે. આપણા સૈણા બફાઈ ગયા છે ને હવે મારે હાનની વાળુનું રાંધવાનું છે ફટોફટ. ને જે મારે સાઈબાબાની પછી આરતી કરવાની બાકી છે. આપણે સાઈબાબાનો પહેલો ગુરુવાર ચાલુ કરી દીધો છે અને હાજે પડી ગઈ છે, તો હું પહેલાં ફટોફટ રાંધી નાખું. અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.